ખાસ કરીને તમે પણ દસ વર્ષથી આ કેન્સર સ્પેશિયાલિસ્ટ છો અને અનેક દર્દીઓ આવતા હોય, તમે એની પરિસ્થિતિ પણ જોઈ હોય, પછી સફળ નિદાન થયું હોય, તો ત્યાં સુધીની તમારી જર્ની પણ અલગ અલગ કેસીસમાં અલગ અલગ હોય એમ. તો એવો કોઈ યાદગાર અનુભવ દર્દીના નિદાનનો કે જો તમે અમારી સાથે શેર કરો તો આ જે જોનારા દર્શકો છે એને પણ ઇન્સ્પિરેશન મળે.
કરેક્ટ. હું એક નહીં પણ બે શેર કરીશ, એક ખરાબ અને એક સારો.
જી બિલકુલ.
ખરાબમાં એક બહુ જ ખરાબ ઘટના થઈ હતી. પેશન્ટને કેન્સર મોઢા પર આવ્યું, દંપતી હતા.
હમ
પહેલી વખત કેન્સર આવ્યું, ટ્રીટ થઈ ગયું. દોઢક વર્ષ પછી પાછું બીજી સાઈડમાં કેન્સર આવ્યું, એને એને નવું કેન્સર આવ્યું.
હમ
કેન્સર થયા પછી બેઓને તલાક સુધી વાત પહોંચી ગઈ અને પેશન્ટનું આખું ઘર વિખાઈ ગયું છે.
ઓહ
કોર્ટ સુધી તલાકની વાત, અને એક બાજુ પેશન્ટની ટ્રીટમેન્ટ મારી પાસે હાલે છે અને એને કોર્ટની તારીખો પડે છે. એટલે સમા આવા ઘણા બધા કિસ્સાઓ છે. Not only girls કે જે છોડી દે છે, પણ ઘણા પુરુષો પણ છોડી દે છે, ઘણા બધા.
હમ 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 હમ
એટલે ખબર નથી હવે આમાં શું કહેવું જોઈએ, પણ કેન્સર કોઈનો ગુનો નથી, બરાબર છે?
હમ
કે કોઈ રેપ કરી નાખ્યો, કોઈ ચોરી કરી નાખી કે કોઈએ ફ્રોડ કરી દીધો, એ તમારા શરીરના તમારા જ કણો જે છે એ મ્યુટેટ થઈ અને કેન્સર કરે છે.
અને એ વ્યક્તિને તો ખબર કેમ પડે કે ભાઈ મને હા હમ હમ
ડેફિનેટલી ઘણા લોકો લગ્ન થયા હોય છે અને છ મહિનાની અંદર બ્રેસ્ટ કેન્સર આવે છે તો અહીંયા ઓપીડીમાં મૂકીને જ જતા રહે છે કે હવે તમે તમારા ઘરે જાઓ.
અરે
એટલે આવી વસ્તુ ખરેખર ના થવી જોઈએ. કેન્સર હોય તો તમારે બધી રીતના સપોર્ટ કરવો જોઈએ. ડૉક્ટર તરીકે અમે લોકો તમને મેડિસિનને થોડો બહુ માનસિક સપોર્ટ આપીએ, પણ સાચો સપોર્ટ ઘરવાળાનો હોવો જોઈએ.
આપી શકે.
તો આ વસ્તુ મારે હતું. અને એક એનાથી જ એકદમ વિપરીત, બહુ જ સારા ફેમિલીથી બિલોંગ કરે છે, નાઇન્ટી નાઇન્ટી ફાઇવ યર્સના કાકા છે. એમને cancer treatment માટે એમનું આખું ઘર ઊભું હતું. નાઇન્ટી ફાઇવ યરના મોઢાનું કેન્સર, બીડી પીવે છે, મોઢાનું કેન્સર સ્ટેજ થ્રીમાં હતું.
હમ હમ હમ
નાઇન્ટી ફાઇવ યર્સના દાદાએ કેન્સરની સર્જરી કરાવી છે, રેડિયેશન લીધા છે અને હજી હાલતા ચાલતા અમારી પાસે આવે છે અને મૂછુના વડ ચડાવીને કહે છે કે જીવવું તો છે મારે.
હમ ક્યા બાત.
આ બે જ એકદમ વિપરીત છે.
હા
એના ફેમિલી એકનો સપોર્ટ નથી કર્યો તો પેશન્ટ સાવ સાવ નબળો પડી ગયો છે અને એનું સ્ટેજ ટુ હતું, આનું સ્ટેજ થ્રી છે, એના કરતાં મોટું છે, પણ આખું ફેમિલી એની સાથે ઊભું છે.
હમ હમ હમ
બાપાનું મનોબળ ફાઇન છે, બાપા લાડવા ખાય છે, કેવું તો ના છે, હજી બે બીડી ઠપકારે છે.
<laughs> એટલે એ જે હૂંફ જે મળે પરિવાર તરફથી એ.
બટ યસ, ડેફિનેટલી.